હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરમાંથી બધી વસ્તુ મળી રહે એવી રીતે એક કેક બનાવીશું. આજે આપણે રવામાંથી કેક બનાવીશું અને એની અંદર જે બધું ઉમેરીશું તે બધી વસ્તુ આપણે ઘરમાંથી મળી રહે તેવી જ વસ્તુમાંથી આજે આપણે રવાની કેક બનાવી અને તૈયાર કરી. આપણે કેક બનાવવા માટે સૌથી પહેલા રવો લેવાનો છે. રવો ગમે તેવો ઝીણો જાડો જે હોય તે તમે લઈ શકો. અને આપણે આમાં મિક્સર જારમાં લઈ અને સેજ એને ક્રશ કરી લેશું. અને મેં અહીંયા 2 કપ રવો લીધેલો છે. આપણે કેક બનાવીએ ત્યારે માપનું પરફેક્ટ ધ્યાન રાખવાનું. અત્યારે મેં 2 કપ રવો લીધેલો છે. હવે આને હું સેજ ક્રશ કરી લઈશ. રવો ક્રશ થઈ ગયો છે, આપણે આને બાઉલમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો, ફાઇન પાવડર થઈ ગયો છે. મેં આ 2 કપ રવો લીધેલો છે. જો આવી રીતનો કપ ના હોય તો તમારી ઘરે જે વાટકો હોય એ વાટકાનું સેટિંગ કરી લેવાનું, એ પ્રમાણે બધી વસ્તુ લેવાની રહેશે તમારે. હવે આપણે અહીંયા પેલા કેક જેમ આપણે બેક કરવી છે એને પેલા પ્રી હીટ કરી લઈએ. મેં એના માટે એક તપેલું લીધું છે. હું તપેલામાં બેક કરીશ અને એમાં મેં નિમક નાખેલું છે. નિમક મેં ઘણીવાર ઉપયોગ કરેલો છે, તમે ગમે તે નિમક લઈ શકો. આપણે ગેસ ચાલુ કરી અને આને ઢાંકી અને થોડી વાર ગરમ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે કેકની તૈયારી કરી લઈએ. અને હું આ રીતે કાંઠો મૂકવાની છું. આ રીતે સેજ ઊંચી રહે એ રીતે આપણે કેકને બેક કરવાની છે. સાવ નીચી રહેશે અને સાવ આમ અડાડી દેશું નીચે તો કેક ઝડપથી તો બેક થઈ જશે, પણ એ થોડીક નીચેથી બળવાનો તમને વધારે ભય લાગશે. એના કરતા આપણે આ કાંઠો કે ગમે એ જે મૂકીએ એને આમ સેજ ઉપર મૂકવાનું. અને હવે આને હું તપેલાને ઢાંકી અને આને ગરમ થવા દઈશ. હવે આપણે બાઉલ લેશું અને જે આપણે આ રવો ક્રશ કરેલો છે તે ઉમેરી દેશું. આપણે રવાનો જે કપનું માપ કરેલું છે એ અડધો કપ મેંદાનો લોટ લીધેલો છે ને મેં અહીંયા અડધો કપ ઘી લીધેલું છે. ઘી આપણે આ રીતે ઓગાળેલું હોય તેવું જ લેવાનું છે, પણ રૂમ ટેમ્પરેચર ઉપર લેવાનું છે. અને અડધો કપ ઘરની મલાઈ, ફ્રેશ મલાઈ ઘરની હોય તે લેવાનું છે. ને એમાં હું કપ એક ખાંડ ઉમેરીશ, દળેલી ખાંડ એક કપ એક. ને એમાં 1 teaspoon baking powder, half teaspoon baking soda. આનું પરફેક્ટ માપ રાખવાનું તમારે. અને ફ્લેવર માટે હું વેનીલા એસેન્સ નાખીશ. તમારે જે નાખવું હોય તે નાખી શકો. તમારે એલચી પાવડર નાખવો હોય તો તે પણ નાખી શકો, કેવડા એસેન્સ નાખવું હોય તો તે પણ તમે નાખી શકો. અને મેં અહીંયા અડધો કપ દૂધ લીધેલું છે એ ઉમેરીશ. બધું એકારે નહીં ઉમેરી દઈએ, થોડું થોડું કરી ઉમેરી અને આને મિક્સ કરી લેવાનું છે. અને આપણે મલાઈ લીધી એની જગ્યાએ તમે મિલ્ક પાવડર પણ લઈ શકો.
અને દૂધ પણ આપણે રૂમ ટેમ્પરેચર ઉપર હોય એવું જ લેવાનું છે. અડધો કપ આપણે દૂધ ઉમેરેલું છે, હજી થોડીક જરૂર છે એટલે હું ઉમેરીશ. ને થોડુંક મિક્સ થઈ જાય પછી હું આમાં અડધો કપ દહીં ઉમેરીશ અને મિક્સ કરી લેશું. તમે દહીં પહેલા પણ ઉમેરી શકો અને પછી પણ ઉમેરી શકો. પછી ઉમેરવાથી એનું રિઝલ્ટ બહુ સરસ આવશે. થોડુંક મિક્સ થઈ જાય પછી આપણે દહીં ઉમેરી દેવાનું, કેમ કે આપણે બેકિંગ પાવડર અને બેકિંગ સોડા પહેલા ઉમેરેલા છે. જો તમે બેકિંગ પાવડર અને બેકિંગ સોડા પાછળથી ઉમેરો તો દહીં પહેલા ઉમેરી દેવાનું અને એ બધું પહેલા ઉમેરો તો દહીં પાછળથી ઉમેરવાનું. દહીં ઉમેર્યા પછી હવે આપણે આને ઝાઝી કડી બીટ નથી કરવાનું, એક સરસ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. હજી થોડીક દૂધની જરૂર છે તો હું ઉમેરી દઈશ. આ રીતનું આપણું બેટર થઈ જાય એટલે તૈયાર છે. સાવ ઘાટું પણ નથી કરવાનું અને સાવ આછું પણ નથી કરવાનું. હવે મેં અહીંયા આવી રીતનું સ્ટીલનું વાસણ લીધેલું છે અને મેં એમાં બટર પેપર મૂકી દીધેલું છે. હવે જે આપણું આ બેટર છે તે આમાં ઉમેરી દેશું. હવે જે આપણું આ મિશ્રણ છે ને આ રીતે ટેપ કરી દેવાનું, જેથી કરીને એમાં કોઈ એર બબલ્સ હશે તે બહાર આવી જાય. અને મેં અહીંયા તૂટી ફૂટી લીધેલી છે, આમાં સહેજ મેંદો છાંટી દીધો જેથી કરીને તૂટી ફૂટી નીચે ના વહી જાય. ને આપણે ઉપર લગાવી દેશું. મેંદો છાંટી દેવાનો જેથી કરીને તૂટી ફૂટી સાવ નીચે નહીં વહી જાય ને ઉપર જ રહેશે, નહીતર શું થાય કે તૂટી ફૂટી નીચે તળિયે વહી જાય. એ ઉપરથી હું થોડીક બદામ નાખી દઈશ. આ રીતે કતરણ કરી લીધેલી છે. હવે આપણું આ નિમક ને આપણું પેન ને બધું ગરમ થઈ ગયું છે સરસ. જે આપણે આ કેક છે તે આપણે આમાં મૂકી દેવું ને હવે આપણે એને ઢાંકી દેશું અને 30 મિનિટ સુધી હવે થવા દેશું. અને ગેસ આપણે સાવ ધીમો જ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. ધીમા ગેસ ઉપર એને 30 મિનિટ સુધી બેક થવા દેશું. હવે આપણી કેક બેક થાય છે એના 25 મિનિટ થઈ ગયા છે ને વચ્ચે મેં એકવાર ચેક કરી લીધેલી હતી અને આપણે પાછી ચેક કરી લઈએ કેટલીક શેકાણી. તમે જોઈ શકો છો સરસ ફૂલી ગઈ, ઉપર સુધી પહોંચી ગઈ છે, પણ હજી થઈ નથી. હજી આપણે એને થવા દેશું થોડી વાર. હજી હું ટાંકી અને આને હજી 10 મિનિટ સુધી થવા દઈશ. અને હવે ગેસ હું થોડોક ફૂલ કરીશ, મીડિયમ રાખશું અત્યારે ગેસ. હવે હાવ સ્લો ગેસ ઉપર હતી અત્યાર સુધી 25 મિનિટ સુધી. હવે મેં મીડિયમ ગેસ કરેલો છે જેથી કરીને બેક થઈ જાય સરસથી. મેં વચ્ચે એકવાર ચેક કરેલી પણ થઈ નથી. હવે 45 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લઈએ. ફાઇનલી કેક આપણી થઈ ગઈ હોય એવું લાગે છે. ચેક કરીને જોઈ લઈશ. ચાકુ ચોખ્ખું આવે છે, હવે સરસ ચડી ગઈ છે. હવે ગેસ ઓફ કરી દેશું ને આને હું નીચે લઈ અને ઠંડી થવા દે. તમે જોઈ શકો છો સરસ એકદમ સરસ બેક થઈ ગઈ છે. હવે આને હું થોડી વાર ઠંડી થવા દઈશ જેથી કરીને તે સરળતાથી બહાર નીકળી જાય. હવે ઠંડી થઈ ગઈ છે, આપણે આની ઉપર આ રીતે ડીશ મૂકીશું. આ રીતે પલટાવી અને સહેજ આ રીતે કરી લેવાનું અને પછી હવે આપણે ડબ્બાને આ રીતે તમે જોઈ શકો છો, મસ્ત મજાની આપણી કેક એકદમ સરસ ફૂલેલી અને સરસ પોચી બનીને તૈયાર થઈ ગઈ છે. હું એને આ રીતે પલટાવી દઈશ અને તમે જોઈ શકો છો, એકદમ સરસ પોચી બનેલી છે. હવે આને હું કટ કરું. તમે જોઈ શકો છો, આપણી કેક સરસ એકદમ પોચી ને બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગઈ. કેટલી સોફ્ટ બનેલી છે. અને ખાવામાં પણ એકદમ સરસ. તમને જોઈને જ ખબર પડી જતી હશે કે કેટલી સોફ્ટ છે. જો તમે, બહુ સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને કટ કરીને પણ હજી બતાવું કે બહુ મસ્ત કેક બનેલી છે. અને પાછળના કલર જોઈને તો કેક ખાવાની ઈચ્છા જ થઈ જાય. તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી આપણે સૂજીમાંથી બનેલી કેક બનીને તૈયાર થઈ ગઈ છે. જો આ કેકની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. બહુ મસ્ત મજાની કેક બનીને તૈયાર થશે ને એકદમ સોફ્ટ અને મુલાયમ એવી કેક બનીને તૈયાર થઈ ગઈ છે. અને બની પણ ફટાફટ જાય, કેમ કે આ બધી વસ્તુ આપણે ઘરમાંથી મળી રહે તે જ વસ્તુમાંથી આપણે આજે કેક બનાવીને તૈયાર કરેલી છે. કોઈ બી વસ્તુ આપણે બહાર લેવા જવાની જરૂર નથી, આ બધી વસ્તુ આપણા ઘરમાં હોય જ છે અને બાળકોને પણ આપણે આપી શકીએ, કેમ કે આમાં રવો છે, મેંદાનો લોટનો આપણે ઉપયોગ થોડોક જ કરેલો છે. રવો છે એટલે આપણે બાળકોને એની ટાઈમ ગમે ત્યારે બનાવી અને આપી શકીએ અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ. અને આપણે આમાં ઘી ઉમેરેલું છે, ઘીથી એકદમ આ કેક છે એ એકદમ સોફ્ટ રહેશે અને જાજો ટાઈમ ફ્રીજમાં તમે રાખી શકશો તો પણ એ સરસ સોફ્ટ જ રહેશે, કડક નહીં થાય. અને ગ્રીવા પણ આવી ગઈ છે, કેક બની ગઈ એટલે ગ્રીવા પહોંચી ગઈ. ગ્રીવા અત્યાર સુધી હતી નહીં, સ્કૂલે ગઈ હતી અને અત્યારે આવી ગઈ તા કેક બનીને તૈયાર થઈ ગઈ છે. ખાવી છે ને ગ્રીવા? તો ગ્રીવા ટેસ્ટ કરીને બતાવશે કે કેવી બનેલી છે, કેમ કે બાળકોની તો ફેવરિટ વસ્તુ કેક. કેવી બની છે?
મસ્ત આમ બની છે.
એમ બની છે. ચાલો, ગ્રીવા હવે સ્કૂલેથી આવી છે તો નાસ્તો કરી લઈએ કેકનો.